જય માંધાતા, જય વેલનાથ. શ્રોતાજનો, હું લલીતાબેનઘોડાદ્રા. મને જણાવતા આનંદ થાય છે કે શ્રી ચુવાડિયા કોળી ઠાકોર વિદ્યાર્થી ભુવન તેમજ બોર્ડિંગ રાજકોટ દ્વારા પ્રેરિત સંત શ્રી વેલનાથ બાપુની જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છે, જે તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ બહુમાળી ભવનથી નવ કલાકે પ્રસ્થાન થશે. તો આ શોભાયાત્રામાં આપ સર્વે જોડાશો, સાથે હું પણ જોડાવાની છું, હું પણ આવી રહી છું. તો આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ છે. જ્ઞાતિબંધુઓ તેમજ અન્ય જ્ઞાતિઓને પણ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. ભાઈ શ્રી ધર્મેશભાઈ ઝીંઝુવડિયા તેમજ અન્ય સમિતિના સભ્યો દ્વારા આપ સર્વેને ખૂબ ભાવભર્યું આમંત્રણ પાઠવે છે. તો આપ સર્વે જરૂરથી આ શોભાયાત્રામાં આપની હાજરી આપશો. તેમજ મહાપ્રસાદ પણ છે, તો જરૂરથી આ મહાપ્રસાદનો લાભ લેશો અને આપણે બધા મળીને.